મહિલા T20 વર્લ્ડ કપમાં ભારતે પાકિસ્તાનને 6 વિકેટે હરાવ્યું છે. દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રવિવારે પાકિસ્તાને ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું, જેમાં ટીમે 20 ઓવરમાં 8 વિકેટ ગુમાવીને 105 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ભારતે 18.5 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. તો મહિલા T20 વર્લ્ડ કપમાં 8 મેચમાં પાકિસ્તાન પર ભારતની આ છઠ્ઠી જીત છે. તો ભારત તરફથી કેપ્ટન હરમનપ્રીત કૌર 29 રન બનાવીને રિટાયર્ડ હર્ટ થઈ ગઈ હતી. તો શેફાલી વર્માએ સૌથી વધુ 32 રન બનાવ્યા હતા. તો અરુંધતી રેડ્ડીએ 3 વિકેટ લીધી હતી. અરુંધતીને પ્લેયર ઓફ the match પસંદ કરવામાં આવી હતી. જ્યારે પાકિસ્તાન તરફથી નિદા દારે 28 રન બનાવ્યા હતા. મુનીબા અલીએ 17 રન, અરૂબ શાહે 14 રન અને ફાતિમા સનાએ 13 રન બનાવ્યા હતા. તો બાકીના બેટર કંઈ ખાસ કરી શક્યા ન હતા. તો ભારત તરફથી અરુંધતી રેડ્ડીએ 3 અને શ્રેયંકા પાટીલે 2 વિકેટ લીધી હતી. તો દીપ્તિ શર્મા, આશા શોભના અને રેણુકા સિંહને એક એક વિકેટ મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.